ચા બનાવવાનું ચાલુ કરી દીધું. જય દ્વારકાધીશ.
જો જો જો
ધૂણી રે ધજાઉ.
પીઓ પીઓ પીઓ. અમારા વિરાટ મોર્નિંગ, કેમ છો પાલટી? મજામાં ને? મજામાં દસો ને આજે આપણો બીજો દિવસ છે, બરાબર?
અમે નહીં ને, અમે હેઠો મૂકી દે.
ઉઠીને રેડી થઈ ગયા એવી રેડી. હા, લખનભાઈ કોફી બનાવી છે આપણા માટે. આ સુલો છે, બરાબર? હું કેવું લખાભાઈ?
આ તો આપણને મેળ નહીં આવે એટલે કોફી બનાવવી પડશે.
બધાને જય ગિરનારી, ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ. કોફી પીવી હોય તો આવો.
અડલાભાઈ તમારે
આમ Good morning, good morning.
Good morning. અમે દોડીભાઈ આપણા. હાલો, આપણી કોફી થઈ ગઈ રેડી. અહીંયા બધા આવી રીતના કરતા હોય હવનની રીતે, બરાબર? આપણે ફટાફટ પછી પરિક્રમામાં જોઈન થઈ જવી, હાલવા મળીએ.
કરું કોઈ દી પીછે આવું તો
અને આપણી કોફી હવે જો ગાળે છે, આ ગાળવાનું ન હોય, સીધી કાઢે જ છે. આપણો નાસ્તો રેડી થઈ ગયો, નાસ્તો કરીને પછી પરિક્રમામાં હાલવાનું ચાલુ કરી દેવી. લખાભાઈ શું કેવું?
આવો, થેપલા છે, મમરા છે, પછી જો ગાંઠિયા છે, પછી ચવાણું છે, ફરસી પૂરી છે અને કોફીની મજા.
હમ હા,
અત્યારે વાય છે થોડીક થોડીક ઠંડી.
કોફી કોણે બનાવી? કોફી કોણે બનાવી?
કોફી મેં બનાવી,
હાલો હમણે પીને પછી વખાણ કર્યા કાક.
પીવો પછી ખબર પડે.
પીધા પેલા વખાણ ન કરાય.
કોફી
આવો આ ભાઈની છે. ઓકે, આ કોફી છે, જોઈ લો અહીંની.
હાલો ભાઈ, હાલે બધા
અડલા ભાઈ કેવું રહ્યું તમને?
એક નંબર અમને તો મજા
મજા મજા બોલે?
તમારે બીજું શું છે ઠાકોર?
મજા મજામાં. હા, આમાં નાખો ને.
આમાં નખે અલગ.
આવા
લા ભાઈ,
આપણા દુડી ભાઈ શું કેવું?
બહુ મજા આવે.
મજા આવે ને? ગુડ મોર્નિંગ કહી દો.
Good morning,
Good morning.
અહીંયા બહુ જોઈન.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હા, જય દ્વારકાધીશ.
હાલો ટૂસ કર નાખ.
ઓમ નમો નારાયણ.
ટૂસ મોટું ધોઈને ફ્રેશ થઈ ગયું. અજયભાઈ આપણા જો તપેલી ધોવે છે, કોફી બનાવી.
તો ધોવા જ પડે ને, અહીંયા કોઈ ના આવે, મમ્મી પપ્પા કોઈ ન આવે આમાં તો આપણે હાથે જ ધોવા પડે.
હા બરાબર છે. હા, મેં સામે ડીશું ધોઈ હતી ને, તમે લોકોએ વ્લોગ ન ચાલુ કર્યો.
હા એમ તો
તને એમ થાય કે મારું જ લ્યો છો, બરાબર? તમે ઉતારી લ્યો મારું.
હા, એ સાચી વાત છે.
હા એમ મૂંઝાવાની. હાલો પબ્લિક, દરિયા ઉર.
અરે ભાઈ, બાઈક તો આવી ગયો મારા Varun ને.
હવે અહીંયા મોઢું મોઢું ધોઈ નાખવી. હવે ફ્રેશ થઈને પછી નીકળી જવી. શું કેવું?
હા, હવે ડાયરેક્ટ junagadh ભવનાથ મળશે બધાને. હવે
બધાને ભવના તું કામ મળું, અહીંયા રસ્તામાં મળાઈ દઈએ.
એ સાચી, રસ્તા મળાવી તો આપણે સારું છે એમ.
હા એમ. હા હાલો રોટલો ખાવા. બે રોટલા મોકલાવું મારા વાલા.
હા હા, વાલાના ધુમાડા લાગી ગયા.
એ જવા દ્યો રોટલા.
હવે વાલો ઊભો થઈ ગયો.
હાલો ઉભા થઈ ગયા.
હાલો ભાઈ, હવે આપણે ક્યાં જવું છે?
હવે આ ચાલવાનું ચાલુ કરશું આપણે.
પરિક્રમા ચાલુ કરવાની છે.
તો પછી આપણે કઈ જગ્યાએ સ્ટોપ ઉપર રાખવાનો?
ખીચડી બતાવી દ્યો, આપણે બનીને તૈયાર થઈ ગઈ છે.
આપણે ખીચડી જોઈ રહ્યા છો તમે. આ રોટલો થાય છે, આ રોટલા થઈ ગયા છે ને સામે શાક.
આ રોટલો છે, બે રોટલા મોકલાવું મારા વાલા.
જય ગિરનારી, જય ગિરનારી.
હવે યાર હાલો હું જાય આમ છો રાખું.
બધામાં ચડવાનું હોય મિત્રો, અને ભાઈ ચપ્પલ પહેરાય એક વાર તો પડવાનો જ છે.
ફોન નાખી દેવો પડશે, નકર લહરે હેઠો જાય.
હા, ચાલુ જ હોય ને મારા વિહામાં. ભોગી ગયા હીવી ને બધા બેઠા હીવી. કેવું રહ્યું, કેવું રહ્યું? એ કેવું રહ્યું?
બહુ સરસ.
બહુ સરસ. જય જય ગિરનારી. ગરમી ગરમી હો ગઈ. દોરી તેરી દોરી છૂટી ગઈ છે.
એ ગુરુજીના નામની હો માણા છે ડોકમાં.
હારાની હે.
હાલો મિત્રો,
તારા ફોટો પાડવાનો હતો હરણિયાનો.
અરે ત્યાં ફોટો પડવો જોઈએ ને, વિડીયો ઉતાર્યો એમાં હરણિયું નથી આવતું, એમાં હાવજડો જ દેખાય, એમાં હાવજ જ દેખાતો હતો, હરણિયું હતું તોય.
કોઈ ઉભરે દીકરાને થાય. જય જય ગિરનારી.
થાક લાગી ગયો છે,
લીંબુ શરબત મજા આવી ગઈ.
થોડોક થાક લાગી ગયો છે, એનર્જી લઈ લેવી. અહીંયા કઈ રેડ બુલ તો મળશે નહીં.
એટલે રેડ બોલ તો મળશે ને. અરે એટલે ભૂકા કાઢ નાખ, એક બે હજી પી એટલે લેજે.
હજી એક લઈ લેજે.
આ બીજું લીંબુ શરબત છે, જોઈ લ્યો. એલર્જી પાવર તો લેવું પડશે ને. બે લીંબુ શરબત મોકલાવું મારા વાલા. નાખો.
મજા આવી ગઈ, બીજો ગ્લાસ ઠપકાર લીધો.
આ ચડવાનું છે તો ઘોડી આવી ગઈ છે, આમ સીધું જ ચડવાનું છે, જોઈ લ્યો. હા ગડાભાઈ જો ચડે, કાકા પડતો નહીં હો, લે હાથ દઉં. હાલો તાણે હવે આગળ ચડીને પછી મળીએ, બરાબર? આ ફોન પાસે હાથમાં રાખીએ તો ચાર પગ કરવાના સાયા હજી તો. ફોન હાથમાં રાખો ચાર પગ કરવા. જય જય ગિરનારી. હાલો પકડી લઉં.
ઊભો ન રહેવા દે.
હજી સામે ચડવાનું છે, બરાબર? ત્યાંથી ઉતરવાનું છે. ક્યાં આવ્યું? સામે ચડવાનું ને પછી હેઠે ઉતરવાનું છે. ચડીને ખીણ વરી ગયા છે.
હાલજો હાલજો હાલજો. જય જય ગિરનારી. ઉપર જ ચડવાનું આવે છે, આમ બધા જોશ કરી ચડે. શું છે?
તો બીજીમાં આવ્યું છે.
ઊંચે ઊંચી ઘોડીટા તમે જોઈ શકો તો કેમ બધા ચડે, દેખાડો.
ઊંચે ઊંચે ઘોડી ચાર પગે ચડે.
લાવ બતાવો.
જય જય ગિરનારી.
જય ગિરનારી.
મિત્રો, આપણી વચ્ચે વિરાટ કોહલી આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા છે. પરિક્રમા કરવા આવ્યા કા વિરાટભાઈ?
હા
હા એમ વિરાટભાઈ ને આપણે શરબત પાસું. વિરાટ કોહલી, વિરાટ કોહલી જ છો ને તમે?
હા.
માં તમારે સેલ્ફી લેવી હતી. હું હાલ એક સેલ્ફી પાડી લઈએ. મિત્રો, આપણે યાર જે વિરાટ કોહલી ઉપસ્થિત થઈ ગયા, આપણે એની યાર સેલ્ફી પાડી લીધી. અનુષ્કા ભાભી શું કરે?
છોકરા રમાડે.
હાલો વિરાટ કેજો બરાબર.
હાલે હાલ.
હાલો, આપણો પાવરફુલ આવી ગયો છે. એ કેમ આમ થઈ
અભી મજા આએગા ના ભીડો.
એટલા ભાઈ શરબત પીવા પોગી ગયા યહાં પે. જો પેલો પાવર ખૂટી ગયો.
ચાર ગ્લાસ લે.
ઓ પાલટી મજામાં ને? નો મજામાં હોય તો વ્લોગ જોઈને મજામાં આવી જાઓ. હું કેવું પાલટી, મજા આવે ને તો એક લાઈક ઠોકી દેજો ધીમેકથી, બરાબર? હા, ફીણ વરી ગયા છે ચડીને ચડીને. હવે જો પબ્લિક તો જો ગાંડુ.
આનંદ નાહી અમીરી મેં જો આનંદ સંત ફકીર કરે. અમની અલખના રે આમની રે ધૂણી રે ધજાવું વેલી અમે તારા નામની. ધૂણી રે ધજાવું વેલી અમે તારા નામ.
જા વિડીયો તને.
જય જય ગિરનારી.
જય જય ગિરનારી, જય ગિરનારી,
જય ગિરનારી.
અડલો બોલો.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
હલો પાલટી, અહીંથી ઉપર ચડવાનું છે.
જય ગિરનારી.
હેઠે ઉપર આવી ગયા એવી પાલટી. ઓ હજી એટલું ચડવાનું હે, પાછળ તો જો.
આ સડવી નો ઉતાર ને જઈને સડવી.
જય જય ગિરનારી.
નાના નાના કામ હાલતા છે. આ ડેમ આટલો બધો આનંદ મજા બોલી ભાઈ.
તો કેમ હો પાલટી?
આ જો આવું ઝરણું દેખાય આમાં.
જાણો ને
પાણી તો દેખાતું નથી ને. થોડું પાણી આપણે આવ્યું છે. હમ સબસબિયા.
છબિયા.
હાલો હવે, હાલો ઉપાડો, હાલો આપણે ઘર ભેગા.
હાલો હાલો હવે ઉપર જવાનું છે. હું ઘર ભેગા
બાપાની જય કરે.
હેઠે ઉપર ચડી ગયા એવી. હેઠે ઉપર ચડી ગયા તો બરાબર. જે મેન ઘોડી હતી ચડી ગયા છે. અને હવે અહીંથી હેઠું ઉતરવાનું છે. આમ જો નજારો જો તમે ખાલી, ફેન વરી ગયા આમને સડીને સડીને તો
અહીંયા પગથિયે ખુલે તો પગ તો મૂકીએ તો એમ.
કે
હજી તો ઘણું ફરી ફરીને હાલવાનું છે. આપણે ડુંગરો ફરતો ફરવાનો છે, એને પરિક્રમા કહેવાય.
હા, અહીંથી ક્યાં જવાનું? આ આ ફરવાનું, અહીંથી કેટલું ફરવાનું?
અહીંથી ફરવાનું આપણે બોરદેવે જવાનું છે. બોરદેવે આપણે પડાવ નાખશું.
હા, ડુંગરો દેખાય અહીંયા મંદિર છે કે નહીં?
ત્યાં ડુંગરો દેખાય ત્યાં બે મંદિર છે, ગિરનાર અને ગુરુ દત્તાત્રેય.
હા, ગિરનાર, ઈ જ ગિરનાર છે એમ ને.
હા,
હજી અહીંથી બધું ફરીને ફરીને જવાનું છે. તમે બ્લોગમાં બન્યા રહેજો તો તમને બધું જોવા મળશે, નકર કાંઈ નહીં જોવા મળે. હું કેવું?
નગર જ ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ. મિત્રો, આમાં આમ બધું જવાનું છે, ફરીને ફરીને આવામાં હાલવાનું હોય. જોવો તમે આમાં જુઓ. હવે આ ફોન મારે પકડવો કે હું પકડું? ચાર પગ કરવા પડશે. હા જો લખાભાઈ ઉતરે, લખનભાઈ ઉતરે નહીં, જુઓ તમે. હે હાલે કેમેરા આગળ હાથ નો રાખ.
લાય તું ઉતરી જાય. હાથ આવે છે.
હાલો મિત્રો,
જય ગિરનારી.
જય જય ગિરનારી.
જય ગિરનારી.
તો હાલો મિત્રો, તમે જોઈ લીધું ને ભાઈ કેમ ઉતરી છે, એવી રીતના જ બધા ઉતરતા હોય. આમ પબ્લિક જો કેટલું છે. આ શોર્ટકટ રસ્તામાં ઉતરીએ છે એટલે હું જો આપણા બે માણા સામે છે.
ઉતાર બોડા કોણ છે, એનું નામ શું છે ભાઈ?
હા
જે આપણે ઉતારે છે એનું નામ શું છે ભાઈ?
આ પબ્લિક જો આવું હાયલું આવે છે અને આ ભાઈ પોતે હાયલા જાય છે.
તો જય
હાલો પબ્લિક, તો કેમ હો પાલટી, મજામાં ને?
જય ગિરનારી.
હાલો હવે ફોન મૂકી દેવી, નકર અહીંથી લસરી જાવું. બરાબર.
આપણા બધા સપના પૂરા થઈ છે.
આ બધા એના બંગલા જો, આવી રીતના ઓથરાના ઘર બનાવે એટલે બધા એના ઘર બનશે, અસલીમાં બનશે.
પરામણ બનાવી નાખે નોખું પરામણ.
ઊંચો મોટો કોરિડોર હતો એ પતી ગયો છે અને હવે હાલવાનું પાછું ચાલુ કરી દીધું છે. તમે જોયો ને ઉપરથી કેવો નજારો આવે. જય જય ગિરનારી, હર હર મહાદેવ. ઉતરવાનું આવી ગયું છે ફાઇનલી. હુપ હુપ હુપ. હાલો હવે ઉતરી જઈએ, બરાબર.
કાર્તિક ક્યાં આવ્યો? કાર્તિક
હાર્દિક કયો કઈ ગયો? આ રહ્યો આગળ.
આવ્યો પાણી.
જય જય ગિરનારી.
જય ગિરનારી.
જય અલખ ધણી. અલખ ધણીના નામ ઉપર અહીંયા આપણે એના ભાવિક ભક્તો સેવકોએ ચાનું રાખેલ છે, સાથે પાણીનું રાખેલ છે. તો જે કોઈ ભક્તો આવે એ ચા પાણી પીતા જાઓ અને એના ચા પાણીમાં જે ખર્ચો થતો હોય એ તમે થોડાક મૂકતા જાજો. ફૂલ નહીં તો ફૂલની પાંખડી મૂકજો ખરી.
હા, આમે ચા આપે છે ને, હા ઉપર પાણીનું છે, બરાબર. આપણે તો પી લીધી છે. હવે હેઠે ઉતરવાનું છે તો બન્યા રહેજો બ્લોગમાં.
જય ગિરનારી.
સત્તર સિંઘાના પગ, પગનું નિશાન હે, પગ કે અહીં એટલામાં હશે જ તે તો ક્યાંક. તો કેમ હો પાલતી?
આ બીજા પગ દેખાઈશ કોઈને?
દેખાય જ છે બધાને, જો
આ હરણિયા જેવું આવે, કેવું આવે?
હરણિયા જેવું
એને સત્તર સિંગ હોય.
સત્તર સિંઘ એના પગે
હમણાં હતું આગળ, પણ આપણે વિડીયો ઉતાર્યો નથી બરોબર. આગળ હશે
ઉતાર્યો છે, જેવો તેવો દેખાય તો દેખાય.
તો આપણે આગળ હશે તો જોઈ લેવું. બાકી તો હવે
નાના મોટા બધા હતા આવી ગયા ને.
મજા મજા હે ભાઈ.
કઈ દેખાતું છે નહીં, નકર દેખાડો.
એની મેં તો ખરી જઈને પાછા નવો હોય ને.
અટાર જ આવે વધારે મળે.
સત્તર હજાર.
એના સત્તર ચીંગડા હોય એમ. આ આપણને જાણવા મળ્યું છે.
એની મેળે મેળે ખરી જાય ને પાછા નવા ઉગે.
હા,
જય ગિરનાર.
પછી અંદર આપણે નો આવે કે જાય.
એ તમે ગિરનારમાં આવ્યા હો કે નથી આવ્યા?
ભાઈ આરામ ઉપર છે, જોયો તમે.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ.
જય ગિરનારી, નમો નારાયણ. એટલા ભાઈ જો બેઠા. હવજડો આપણો, આપણો કાળો હવજડો જો દાંત ખુલ્લે ક્યાં એમ. એ ગડા આ રહ્યો જો હવજડો બીજો. જય જય ગિરનારી. હાલો મિત્રો, તો હવે અહીંયા નાવા વહી આવ્યા છીએ આપણા દુડીભાઈ. એ સોરી દુડીભાઈ નહીં, વિરાટભાઈ. નાવાનું છે, Must welcome.
મોસ્ટ welcome.
તો હાલો કપડા બપડા કાઢી નાખીએ અને નાઈ નાખીએ, બરાબર?
ઓલું પથણો પાથરી દે ને,
મહિના રહેજો આગળ. લોકેશન જુઓ તો અખંડ મોજ હો, વરામાં એક જ વાર દેખાય.
આખું નહીં પાથરવાનું, ટૂંકું જ છે. ફોટો ઢાંકી દેવાનું, પછી અંદર વહી જવાનું, એટલે કાંઈ લુખાય કાંઈ નહીં.
એક વાર એટલે બે ત્રણ દાડા જે એની પરમિશન હોય ઈ ટાઈમે.
એમ
તો કેમ હો પાર્ટી હરિયા હુર
જય ગિરનારી, જય માતાજી.
એ જોઈ લો, અહીંયા નાઈ ધોઈ લેવી. દુડીભાઈ, આ મારા અડલાભાઈ એ અને લખાભાઈ એ. જો તમે ખાલી લોકેશન આઈનું યાર, મોજે મોજે જ હોય, અખંડ મોજ. હાલો મિત્રો, નાઈન બાઈન ફ્રેશ થઈ ગયા એવી અને હવે આપણે જો ચા બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો બે ચા મોકલાવું મારા વાલા. હાલો મિત્રો, ચા પી લીધી છે અને હવે કરવાનું હોય નાસ્તો. નાઈન બાઈન ફ્રેશ થઈ ગયા એટલે મજા આવી, થાકોડો ઉતરી ગયો બધો. એ અડલા તૂટી પડી ગયો મરચા ખાઈ. એ વાય વાય ગાંડી ગીર. હું કેવું લખાભાઈ, ઠેપલું.
એને અરે આ ખાવ એક સાથે.
હાલો હવે કાઢો બીજો માલ. મિત્રો નાઈન બાઈન નાસ્તો બાસ્તો કરીને ફ્રેશ થઈ ગયા ને હવે નીકળી ગયા એ પાછી પરિક્રમા ચાલુ કરી દીધી છે. ક્યાં પડી ગયા કોને ખબર, ક્યાં પડી ગયા ખબર છે?
હનુમાન દાદાને મળવા જવાનું છે.
હનુમાન દાદા મંદિર આવશે ને હવે કઈ જગ્યા?
સરખડિયા હનુમાનજી મહારાજના મંદિર પાસે, સરખડિયા હનુમાનજી મહારાજના મંદિર પાસે.
હાલો રાણા ભાઈ ના રેજો બ્લોગમાં. પબ્લિક હવે થોડું ઓછું થઈ ગયું લાગે છે, એટલું ને એટલું જ છે, ઓછું થોડું થાય.
જય ગિરનારી.
આવો.
લખા એ આટલો ઉપર ચડ્યો, એ એ જો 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 જો. હાલો ચા પી લેવી તાણ, બરાબર. ઓ રકાબીમાં ફૂલ મોજ હો રકાબીમાં તો.
ગરમ ન લાગે.
ઓકે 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 ઓકે, બસ બસ બસ. કોફી બને છે. લખન બધે કા ચા નથી પીતા ને એટલે એની સ્પેશિયલ કોફી બને છે. કોફી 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 બની ગઈ છે. આ કોફી અડલા ભાઈ પીવા મહિના હો, ચા બંધ કરી દીધી. હરિયા હુર
નાખો ખાંડ, મૂકો એટલી નાખો, નાખો, નાખજો બસ.
મીઠી. હાલો મિત્રો પાછા હાલવા મહિના આવી. અને આ જોવો રસ્તા એના. અડલો રામ બોલે છે,
બોલે જ તને રામ બોલ ભાઈ એટલે.
પાણીપુરીમાં રામ બોલ. પાણીનું બરફ છે તો પાણી પીતા જજો બધા મિત્રો.
જય ગિરનારી બોલતા જાઓ.
જય ગિરનારી.